હું સરપંચ મોટા માણસા ઘનશ્યામભાઈ ધનજીભાઈ શેખડા આ વાળી મનુભાઈ નાગજીભાઈ ધોગાણીની છે મોટા માણસાની અને ઓળ વીઘાની માંડવી હતી આ ભાઈને ઓળ વીઘાની માંડવી હતી અને બધા પાથરા પડ્યા હતા ટોટલ પાતરા અમારા મોટા માણસા કે જાફરાબાદ તાલુકાની ઓછા થી દસથી બારીસ વરસાદ પડેલો હોય તેથી હોળે હોળ વીઘાના પાતરા સંપૂર્ણપણે હળી ગયેલ હોય કાલે આ ભાઈ આ ખેડૂત એ બકરા ને ભેહુ ને ગાઉ બધું ધન ને એવું લાવ્યા હતા ઈ એને કઈ નો ખાધું આજે ઈ લોકો હળગાવવા આવ્યા તો અંદરથી બધું ગારા જેવું છે હળગતું નથી તો હળગાવ્યા છે પાત્રા બરોબર એટલે આ ખેડૂને લાખો રૂપિયા નુકસાન છે આ ભાઈને નુકસાન તો છે જ પ્લસ એની ઘરે માલ ઢોર હોય એના માટે પશુનો સારો એક પણ રૂપિયા સારો એની પાસે એક ઝરીકે નથી રહ્યો બધો પલળી ગયો છે તો સરકાર આજકાલ આજકાલ પેકેજ નું જાહેર કરવાનું કે છે દેવામાફી નું કહે છે તો દેવા આ સંપૂર્ણ દેવામાફી કરવી જોઈએ સરકાર ને તો જ આ ખેડૂધ નો ઉધાર થાય એમ છે ને ખેડૂતો આત્મહત્યા કરવાથી કોઈ બીજો રસ્તો જ નથી હવે આ સો વિઘાના વીઘાની જમીન માંથી એક રૂપિયા ઉત્પાદન ખેડૂને ન હોય તો આને સૈન્યા વાવવા ગમે બીજો ઉત્પાદન હેનો વાવવું હવે આ ભાઈ ને ખેતી હમી કરવામાં બે પચ્ચીસ હજાર રૂપિયા જોઈએ પચાસ હજાર મારું નામ શૈલેષભાઈ મુનુભાઈ જોગાણી ગામ મોટા માણસા તાલુકો જાફરાબાદ જિલ્લો અમરેલી આજે મારા ખેતરમાં વીઘાની માંડવી વાવેલી છે એમાં દોઢ થી બે લાખ રૂપિયાનો ખર્ચો કરેલ છે અને જે પાક મારે સંપૂર્ણપણે આજે વરસાદથી નુકસાન થયેલ છે તો એના માટે મારે આ અત્યારે પાથરા મેં હળગાવેલા છે પણ એ હળગતા નથી અને એના માટે જે કાઢવાનો ખર્ચો મારે અલગથી થાય એમ છે તેમ છતાં મારે અત્યારે માલ ઢોર માટે નીણ નથી અમે તો અમારું પેટ ગુજરાન કરી લઈશું પણ જે માલ છે પશુ છે તે એના માટે અમારે શું કરવાનું એટલે જો આ સરકારને તમે સહાય આપો આપો એમ કરો છો પણ હજી આપતા નથી તો એના માટે અમારે ક્યાં સુધી ઓલું કરવાનું બરોબર તો એના માટે શું કરવું